નમસ્કાર હું છું ભાવેશકા ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ છેલ્લા બે વર્ષથી યુક્રેન અને રશિયાના વોરના કારણે જી સેવન જે રશિયન ડાયમંડ ઉપર બેન બેઠો એના અને અન્ય જે કારણો છે એના કારણે બે વર્ષથી આપણો હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યો છે ત્યારે અમેરિકા દ્વારા જે સત્તાવીસ ઓગસ્ટ પછી પચીસ ટકા ટેરિફ વધારવાની વાત કરી છે એના કારણે ગુજરાતની અંદર પચીસ લાખ રત્ન કલાકારોને સીધી અસર થવાની છે જ્વેલરીનો હીરા ઉદ્યોગનો એક્સપોર્ટનો બિઝનેસ છે તો સરકારને આજે એક લેટર લખવામાં આવ્યો છે ગુજરાત ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિદેશ મંત્રી એસ જયશંકર સાહેબ અને કોમર્સ મિનિસ્ટર પિયુષ ગોયલ લેબર મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયાને એક લેટર લખવામાં આવ્યો છે કે હીરા ઉદ્યોગની અંદર રત્ન કલાકારોને આવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે બીજી અન્ય કન્ટ્રીઓની અંદર આપણા જ્વેલરીનું માર્કેટ ડેવલપ કરવું જોઈએ આપણે લગભગ પચીસ દેશોની અંદર એક્સપોર્ટ કરીએ છીએ તો અન્ય જે કન્ટ્રીઓ છે એની અંદર પણ આપણે જ્વેલરીનું માર્કેટ ડેવલપ કરવું જોઈએ ડોમેસ્ટિક માર્કેટ પણ ડેવલપ કરવું જોઈએ એ બાબતે આજે લેટર લખવામાં આવ્યો છે ને હીરા ઉદ્યોગમાં કામ કરતા જે લાખો રત્ન કલાકારો છે એની રોજગારી જોખમમાં છે એ બાબતે રત્ન કલાકારોને મદદ કરવા આર્થિક સરકારે તાત્કાલિક આર્થિક વ્યવસ્થાને બહુ મોટો ફટકો પડવાની પૂરી શક્યતાઓ સેવાઈ રહી છે ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મળીને આની ઉપર ચિંતા વ્યક્ત કરીને હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને હીરા ઉદ્યોગને બચાવવા માટે આગળ આવે નમસ્કાર